આમોદથી રોણ ગામની વચ્ચે અકસ્માતમાં આમોદ તાલુકાના આજમનગર ગામના બે આશાસ્પદ યુવાનોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર નેશનલ હાઈવે નંબર 8 ઉપર વડોદરા તરફથી દહેજ તરફ જતા ભારે વાહનો કરજણથી આમોદ થઈ દહેજ તરફ જતા હોય છે. કરજણ આમોદ વચ્ચે રોડની સાઈડ ઉપર આવેલ વૃક્ષોના દાર રોડ ઉપર આવી ગયેલ હોવાથી ભારે વાહનો રાત્રિ દરમિયાન રોડની વચ્ચે ફૂલ લાઇટો ચાલુ રાખી ચાલતા હોવાથી સામેથી આવતા ફોર વ્હીલ તથા ટુ વ્હીલ હંકારનાર મુશ્કેલીમાં મુકાતા હોવાથી કેટલીક વખત આંખોમાં વધુ પ્રકાશ આવી જતા અકસ્માતના બનાવો બનતા હોય છે. ગત રાત્રિના 11 વાગ્યાની આસપાસ આમોદ તાલુકાના આજમનગર ગામના બે યુવાનો પોતાની મોટરસાયકલ નંબર GJ 16 BE 8887 લઈને આમોદથી આજમનગર પોતાના ઘરે પરત ફરતા આમોદથી રોણ ગામ વચ્ચે હનુમાનજીની દેરી નજીક પહોંચતા રોડ ઉપર ટ્રક નંબર RJ 27 GC 1515 જે રોડ ઉપરથી આવતા જતા વાહનોને અડચણરૂપ થાય એમ બંધ હાલતમાં કોઈપણ જાતની લાઇટો ચાલુ રાખ્યા વિના તેમજ રેડિયમ પત્તી પણ લગાવેલ નહીં હોવાથી આજમનગર ગામના બે આશાસ્પદ યુવાનો, જેમાં નિલેશભાઈ તથા તેમના મિત્ર રાહુલભાઈ વસાવા ટ્રક સાથે પોતાની મોટરસાયકલ અથડાઈ જતા તેઓને ગંભીર ઈજા થતા ઘટના સ્થળે તેઓના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માત થતાની વાત વાયુ વેગે ફેલાતા ઘટના સ્થળે ગ્રામજનોના લોકટોળા ઉમટી પડ્યા હતા. તેમજ આમોદ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બંને મૃતકોને પીએમ માટે આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે રવાના કરી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.